મનમાં જ્યારે શંકાના છોડનું બીજ ફૂટી નીકળે તો તેને જડ મૂળથી કાઢી નાખવું જોઈએ, કેમ કે શંકા સમયાંતરે ઘાતકી સાબિત થઈ રહી છે. આવી જ ઘટના બની છે ગીર ગઢડામાં. શું થયું ગીર ગઢડામાં, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
ગીર ગઢડા તાલુકામાં આવેલું નિતલી ગામ. પાસઠ વર્ષીય રામજી છેલડિયા રાત્રે તેમની વાડીએ રખોપું કરવા ગયા હતા. બીજા દિવસે સવાર પડ્યા પછી પણ પિતા ઘરે ન આવતા તેમનો દીકરો વાડીએ આવ્યો. દૂરથી જોયું તો પિતા ખાટલામાં સૂતેલા હતા. ખાટલા પાસે આવતાની સાથે પિતાના ચહેરા પર નજર પડી તો દીકરો ચોંકી ગયો, કારણ કે પિતાના માથા અને ચહેરા પર તીક્ષ્ણ હથિયારના ઘાના નિશાન હતા અને લોહી લુહાણ ચહેરો હતો. ગીર ગઢડાના નિતલી ગામમાં સનસનીખેજ હત્યા. નિંદ્રાધીન ખેડૂતને ઉતારી દીધા મોતને ઘાટ. તીક્ષ્ણ હથિયારના વીસથી વધુ ઘા ઝીંકી કરી હત્યા. પાસઠ વર્ષીય રામજીભાઈની હત્યાના સમાચાર જોત જોતામાં આખા ગામમાં ફેલાઈ ગયા. તો બીજી તરફ માહિતી મળતા પોલીસની ટીમ ખેતરમાં પહોંચી. વૃદ્ધની લાશને પીએમ માટે ખસેડી નાના મોટા દરેક પુરાવા એકઠા કર્યા. હત્યાનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. રામજીભાઈની કોઈની સાથે બોલાચાલી કે માથાકૂટ થઈ હતી કે કેમ તે બાબતે તેમના દીકરાનું નિવેદન લેવામાં આવ્યું હતું. કોઈની સાથે આવું કંઈ પણ ન થયાનું પોલીસને જાણવા મળ્યું હતું, જેથી સવાલ એ હતો કે આખરે કોણ આટલી બેરહેમીથી રામજીભાઈને એક બે નહીં પણ તીક્ષ્ણ હથિયારના વીસ વીસ ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધા. આ બાબતે પોલીસ તપાસમાં ગામમાં રહેતા શૈલેષ પાટડિયા નામના શખ્સનું નામ બહાર આવ્યું. હત્યા થયા બાદ શૈલેષ ગાયબ હતો, જેથી તેણે હત્યા કર્યાની આશંકાએ પોલીસે શોધખોળ શરૂ કરી. બાજુના ગામમાં છુપાયેલા શૈલેષને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધો અને આરોપીએ પણ રામજીભાઈની હત્યા કર્યાની કબૂલાત કરી છે.
હવે મારા પપ્પા માંડવીના વાહોપે વાડીએ ગયેલા હતા રાત્રે અને અજાણ્યા શખ્સે બહુ તીક્ષ્ણ હથિયારથી હત્યા કરી છે અને હજી સુધી કોઈ સુરાગ મળ્યા નથી. અને અમારે ગામમાં કોઈ હારે કોઈ વાદ વિવાદ કે ઝઘડો એવું કંઈ છે નહીં. નિર્દોષ ઘાતકી હત્યા કરવામાં આવી છે, બહુ ક્રૂરતાથી હત્યા કરવામાં આવી છે.
હ્યુમન ઇન્ટેલિજન્સ એટલે કે પોલીસના જે ખાનગી બાતમીદારો હોય એના દ્વારા માહિતી મેળવી અને ટેકનિકલ રીતે ટેકનિકલ સર્વેલન્સ અને ટેકનિકલ એનાલિસિસ કરી અને અમારી ટીમો દ્વારા ગુનાને, જે મર્ડરનો ગુનો હતો ગંભીર પ્રકારનો, એને ડિટેક્ટ કરેલો અને આ ગુનાને અંજામ આપનાર આરોપી જે એ જ ગામનો વતની છે શૈલેષ, હરજીભાઈ પાટડિયા, જે એને આ ગુનાના કામે અટક કરવામાં આવેલો છે.
આરોપીએ કેમ કરી રામજીભાઈની હત્યા? આખરે શૈલેષના મનમાં એવું તો ચાલી રહ્યું હતું કે તેણે રામજીભાઈની હત્યા કરી નાખી. એ બાબતે પોલીસે પૂછપરછ કરતા જે કારણ સામે આવ્યું એ સાંભળીને રામજીભાઈનો પરિવાર ચોંકી ગયો. પોલીસના કહેવા મુજબ આરોપી શૈલેષની પત્ની મૃતક રામજીભાઈની વાડી નજીક કામ કરવા જતી હતી. છેલ્લા ઘણા સમયથી શૈલેષને પત્નીના ચારિત્ર પર શંકા હતી. પત્ની અને રામજીભાઈ વચ્ચે આડા સંબંધ હોવાનો વહેમ આરોપીને હતો. એ વહેમ દૂર કરવાની જગ્યાએ આરોપીએ હત્યાનો પ્લાન ઘડ્યો. રામજીભાઈની હત્યા કરવા આરોપી એક તકની રાહ જોતો હતો. રામજીભાઈ ખેતરમાં રખોપું કરવા માટે રાત્રે ગયા હતા. આ વાતની જાણ થતાં અઢાર તારીખની મોડી રાત્રે શૈલેષ તીક્ષ્ણ હથિયાર લઈ વાડીએ ગયો. નિંદ્રાધીન ખેડૂતના માથા પર ઉપરા છાપરી વીસ ઘા મારી હત્યા કરી નાખી. કોઈ જુએ એ પહેલા ભાગી ગયો.
હથિયારમાં જે આરોપી છે એની વર્તણૂક થોડીક એવું છે કે એનું એવું માનવું હતું કે એના બાપુજીએ મરણ જનાર રામજીભાઈના મોટાભાઈની વાડી એ ખેતી ભાગે ખેતી કરવા માટે રાખેલી હતી. તો એમાં એને પત્ની, આરોપીની પત્ની અને બીજા ઘરના સભ્યો પણ કામે જતા, એટલે પત્નીના કેરેક્ટર બાબતે શક વહેમ રાખી અને આ એક કૃત્યને અંજામ આપેલો છે.
સાહેબ, આરોપી ક્યાંથી પકડાયેલો છે?
આરોપી જે નિતલી ગામ છે એની આજુબાજુ જંગલ વિસ્તાર છે, તેઓ જંગલ વિસ્તારમાંથી આરોપીને પકડવામાં આવ્યો.
અન્ય કોઈ શખ્સની સંડોવણી કરી?
એ બાબતે તપાસ ચાલુ છે. હાલમાં તો એક વ્યક્તિ જે આરોપી છે શૈલેષ, એને આ કૃત્ય કરેલાઓનું એને કબૂલ્યું પણ છે.
રામજીભાઈ અને આરોપી શૈલેષની પત્ની વચ્ચે આડા સંબંધ હતા કે પછી અન્ય કોઈ કારણે આ ખૂની ખેલ ખેલાયો છે? આરોપીએ જે હથિયારથી હત્યા કરી છે એ રિકવર કરવાનું બાકી છે. તેમજ આ હત્યામાં શૈલેષનો સાથ અન્ય કોઈએ આપ્યો છે કે કેમ એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. હાલ તો ખેડૂતની હત્યાથી આખા ગામમાં ચકચાર મચી ગઈ છે. ભાવેશ ઠાકર, gujarat first.